નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. આજના આ વિડીયોમાં આપણે પચીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ ને પોષી પૂનમ વિશે વાત કરવાના છીએ. આ દિવસની મહાત્મય કથા સાંભળીશું તથા આ દિવસ ભાઈ બહેનનો સમર્પિત દિવસ છે તો તેનું પણ આપણે મહાત્મય જાણીશું. સાથે જ આ દિવસે ગુરુપુષ્ય નક્ષત્રનો પણ યોગ છે તો તેના વિશે પણ વાત કરીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. મિત્રો, પચીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ ગુરુવારે પોષી પૂનમનો દિવસ છે. પોષ મહિનામાં આવતી પૂનમને poshi purnima કહેવાય છે અને આ જ દિવસે માં અંબાજીનો પ્રાગટ્ય દિવસ હોવાથી આ પૂનમનું અનેરું મહત્વ છે. આ દિવસે માં અંબાની આરાધના કરવા માટે ઘણા લોકો આ દિવસે વ્રત, અનુષ્ઠાન, ઉપવાસ કરતા હોય છે. સાથે જ ગુજરાતમાં આવેલા અંબાજી મંદિરે આજે ઘણા બધા ભક્તો દર્શનાર્થે પણ જતા હોય છે અને માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. ખાસ કરીને ગબ્બર ગોખમાં જે માતાજીની અખંડ જ્યોત છે તેના દર્શન કરવાનું પણ વિશેષ મહત્વ છે. વિષ્ણુ પુરાણમાં એવો ઉલ્લેખ છે કે પોષી પૂનમના દિવસે જ માના હૃદયનો ભાગ ગબ્બર ઉપર પડ્યો હતો કે જે ગુજરાતનું અંબાજી મંદિર છે ત્યાં પડ્યો હતો. એટલા માટે આ પોષી પૂનમના દિવસે જગદંબાનો પ્રાગટ્યોત્સવ ઉજવવામાં આવે છે. મા અંબાજીના પ્રાગટ્યોત્સવની સાથે પોષી પૂનમનો આ પવિત્ર દિવસ એ ભાઈ બહેનના પ્રેમને પણ સમર્પિત છે. આજના દિવસે સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે વ્રત કરે છે અથવા તો ઘણી જગ્યાએ ભાઈઓ પણ પૂનમનું વ્રત કરતા હોય છે. પરંતુ આ પોષી પૂનમ એક એવી પૂનમ છે કે જે પૂનમ એક બહેન પોતાના ભાઈ માટે કરે છે, તેના લાંબા આયુષ્ય, સુખાકારી જીવન માટે કરે છે. આ દિવસે આખો દિવસ વ્રત કરે છે, ઘણી બહેનો ઉપવાસ કરે છે, ફળાહાર લે છે, ફરાળ લે છે, જે રીતે પોતાની રીતે શક્ય થાય તે રીતે વ્રત કરે છે. અને રાત્રે જ્યારે ચંદ્રમાના દર્શન થાય ત્યારે બાજરાના રોટલામાં એક કાણું પાડીને તેમાંથી ચંદ્રમાના દર્શન કરે છે અને બોલે છે કે પોષી પોષી પૂનમડીને અગાસીએ રાંધ્યા અન્ન, ભાઈની બેન રમે કે જમે. આવી રીતે ત્રણ કે પાંચ વખત બોલે છે અને ત્યારે ભાઈ જે પ્રમાણે કહે, રમે કહે તો બહેને રાત્રે બાર વાગ્યા સુધી જાગવાનું હોય છે, ત્યાં સુધી તે કંઈ અન્ન ગ્રહણ કરી શકતી નથી. અને જો જમે કહે તો બહેન ચંદ્રમાના દર્શન કરીને એકટાણું કે ફરાળ કરી શકે છે. ઘણી વખત અહીંયા ભાઈ બહેન વચ્ચે હાસ્યનો ભાવ પણ ઉત્પન્ન થાય છે. ભાઈ દર વખતે રમે કહીને બહેનને ઉપવાસ કરાવે છે અને ત્યાર પછી બધાય આ દિવસે જાગરણ કરે છે અને રાત્રે બાર વાગ્યા પછી સૌ લોકો સાથે એકટાણું કે ફરાળ કરતા હોય છે. અને આ રીતે આ પોષી પૂનમનો દિવસ ખૂબ જ હર્ષ અને ઉલ્લાસમાં ઉજવે છે.
અને હા, બીજી વાત એ પણ કે આ પોષી પૂનમ બે હજાર ચોવીસમાં ગુરુવારે આવે છે કે જે દિવસે પુષ્ય નક્ષત્ર છે, એટલા માટે પોષી પૂનમના દિવસે ગુરુ પુષ્ય નક્ષત્રનો યોગ પણ બની રહ્યો છે. સાથે જ સર્વાર્થ સિદ્ધિ યોગ છે, રવિ યોગ છે, એવા અનેક શુભ યોગ રચાવતા હોવાથી પોષી પૂનમ ખૂબ જ મહત્વની બનવાની છે. આ દિવસે કરેલા શુભ કાર્યો, ભગવાનની પૂજા તથા ખરીદેલી વસ્તુ આપણા ઘરમાં સુખ સંપત્તિ લાવે છે. સોના ચાંદીની ખરીદી કરી શકાય, સાવરણી લઈ શકાય, કોડી લઈ શકાય, ચણાની દાળની પણ ઘણા લોકો ખરીદી કરતા હોય છે. આપ નવા વાહનોની પણ ખરીદી કરી શકો છો, પરંતુ કોઈ પણ પ્રકારનું માંગલિક કાર્ય આજના દિવસે થઈ ન શકે, કેમ કે પૂનમનો દિવસ છે. પૂનમના દિવસે માત્ર ધાર્મિક એટલે કે ભગવાનને લગતા કાર્યો કરવામાં આવે છે. તેમની પૂજા, હોમ, હવન જે પણ કંઈ કરવાનું હોય તે પણ થઈ શકે છે. અને એવું પણ કહેવાય છે કે ગુરુવારનો દિવસ બૃહસ્પતિનો દિવસ છે. તો શાસ્ત્રો અનુસાર ભગવાન બૃહસ્પતિ એ ભગવાન વિષ્ણુનું સ્વરૂપ છે અને ગુરુવારે જો આપણે તેમની પૂજા કરીએ છીએ, ઉપવાસ કરીએ છીએ તો ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. પરંતુ ગુરુવારે કેટલાક કામ ન કરવાની પણ સલાહ આપવામાં આવી છે. જો ગુરુગ્રહ નબળો પડે છે તો ધનની વૃદ્ધિ થતી અટકી જાય છે, નાણાકીય લાભ મળવાના ઓછા થતા જાય છે. એટલા માટે જ ગુરુવારના દિવસે સ્ત્રીઓએ માથું ન ધોવું જોઈએ, કપડાં ન ધોવા જોઈએ, વાળ ન કાપવા જોઈએ કે પછી બાળકોએ મુંડન ન કરાવવું જોઈએ, નખ ના કાપવા જોઈએ, આપણા ઘરમાંથી જે ઝાડા હોય તે પણ સાફ ન કરવા જોઈએ. ઘરના જે ખૂણે ખૂણા રોજ સાફ કરતા હોય તે ગુરુવારના દિવસે ન કરવા જોઈએ. અને જો છતાં પણ આપણે આ બધા કામ કરીએ છીએ તો આપણા ઘરમાં એક દિવસ એવો આવે છે કે પૈસાની ખોટની ઉત્પત્તિ થાય છે, કેમ કે આ દરેક કાર્યો એવા છે કે જે આપણા ગુરુ ગ્રહ છે તેને નબળો પાડે છે, એટલે પ્રગતિમાં ઘટાડો થતો જોવા મળે છે. એટલે આ વાતનું આપ સૌ લોકો ખાસ કરીને ધ્યાન આપજો. જે કોઈ સ્ત્રી આ પૂનમના દિવસે વ્રત કરે છે તેને સવારે વહેલા ઉઠી નિત્ય કર્મ કરીને સૌપ્રથમ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાની રહેશે. જો આપણી પાસે ફોટો હોય, મૂર્તિ હોય તો ઘરે જ પૂજા કરી શકાય, અથવા જો ઘરે મૂર્તિ ફોટો ન હોય તો મંદિરે જઈને પણ ભગવાનની પૂજા આપ કરી શકો છો. બ્રાહ્મણ પાસે પણ કરાવી શકાય, જાતે પણ પૂજા કરી શકો. અને ત્યાં જ બેસીને આજે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવાનો. જો તેટલો સમય ન હોય તો વિષ્ણુ ભગવાનના એકસો આઠ નામનો પાઠ પણ કરી શકાય, અને એટલો પણ સમય ન હોય તો ભગવાનના અઠ્યાવીસ નામનો પણ એક પાઠ છે તે પણ કરી શકો છો. ત્યાર પછી આજનો આખો દિવસ વ્રત કરવાનો, ઉપવાસ કરવાનો, દિવસભર દરમિયાન કંઈ પણ અન્ન લેવું નહીં. રાત્રે ચંદ્રના દર્શન કરીને જ એકટાણું કરવામાં આવે છે.
જો ઘણા બહેનો ઉપવાસ ન કરી શકે તો તે ફરાળ લઈ શકે છે, ફળાહાર લઈ શકે છે. ચા, દૂધ, કોફી આપ આ વ્રતમાં દિવસભર દરમિયાન લઈ શકો છો. બપોરે જો શક્ય હોય તો ઊંઘવું ન જોઈએ અને કદાચ એવું થતું હોય કે બપોરે નીંદર ન થાય તો ત્યાર પછી શરીરની તબિયત બગડે અથવા અશક્તિ જેવું લાગતું હોય તો થોડો સમય આરામ કરી લેવો, શરીરનું ધ્યાન રાખવું અને ત્યાર પછી રાત્રે બાર વાગ્યા સુધીનું જાગરણ કરવાનું, ચંદ્રમાના દર્શન કરીને એકટાણું કરવાનું, ત્યાર પછી પતિદેવના આશીર્વાદ લેવાના અને સૌ લોકોએ સાથે મળીને સાત્વિક ભોજન તરીકે એકટાણું કરવાનું. પૂનમનો દિવસ હોય તો સત્યનારાયણની કથા કેવી રીતે ભૂલાય? સૌ લોકોના ઘરમાં આજના દિવસે સત્યનારાયણની કથા થવી જ જોઈએ. કદાચ આપણે કોઈ બ્રાહ્મણ પાસે ન કરાવીએ તો કોઈ મંદિરમાં જે સત્યનારાયણની કથા થતી હોય તો ત્યાં સાંભળવા પણ જઈ શકાય. કોઈના ઘરે સત્યનારાયણની કથા થતી હોય તો ત્યાં પણ સાંભળવા જઈ શકાય. કદાચ આપણને આમંત્રણ ન મળ્યું હોય તો પણ આપ જો કથા સાંભળવા જાઓ છો તો તેમાં કંઈ પણ ખોટું નથી. સત્યનારાયણની કથામાં આમંત્રણ ન હોય છતાં પણ જઈ શકાય છે. અને જો કદાચ કોઈના ઘરમાં પણ સત્યનારાયણની કથા થતી ન હોય તો આપણા ઘરે શું કરવાનું કે સત્યનારાયણ ભગવાન સમક્ષ દીવો કરવાનો, અગરબત્તી કરવાની, ભગવાનને પ્રસાદ ધરાવવાનો, ફૂલ ચડાવવાનો, હાર પહેરાવવાનો, તુલસીપત્ર અર્પણ કરવાના અને ત્યાર પછી ત્યાં બેસીને સત્યનારાયણની કથા આપ પોતાની જાતે પણ બુકમાંથી, ચોપડીમાંથી વાંચી શકો છો અથવા તો અમે દરેક પૂનમે સત્યનારાયણની કથાનો વિડીયો મૂકીએ છીએ ત્યાંથી પણ આપ સાંભળી શકો છો. આવી રીતે પણ સત્યનારાયણની કથા કરી શકાય છે, એમાં કાંઈ ખોટું નથી. કથા પૂરી થાય ત્યાર પછી આરતી કરવાની અને ત્યાર પછી ભગવાનનો થાળ કરવાનો, પ્રસાદ ધરાવ્યો હોય તે આજુબાજુમાં સૌ લોકોને વહેંચવાનો અને પોતે લેવાનો. આ રીતે સત્યનારાયણની કથા કરીએ તો પણ આપણે તેનું પુણ્યફળ મેળવી શકીએ છીએ. પૂનમના દિવસે પીપળા પૂજનનું પણ મહત્ત્વ બતાવાયું છે. તો ઘર આસપાસ ક્યાંય પીપળો હોય તો પાણી રેડવા જવું જોઈએ. તેની ચાર વખત પ્રદક્ષિણા કરવાની. ત્યાં બેસીને જો શક્ય હોય તો વિષ્ણુ ભગવાનનો પાઠ કરવાનો અથવા તો જ્યારે પ્રદક્ષિણા કરતા હોય ત્યારે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવાનો. પોષી પૂનમનું વ્રત કર્યું હોય કે ન કર્યું હોય, રાત્રે ચંદ્ર દર્શન કરવા ખાસ જવું જોઈએ. કેમ કે આજના દિવસે ચંદ્ર સોળે કળાએ ખીલી ઉઠ્યો હોય અને આ દિવસે ચંદ્રના એક અલૌકિક દર્શનનો લાભો મળે છે. આ ઉપરાંત આજના દિવસે સમુદ્ર મંથનમાંથી લક્ષ્મીજીની ઉત્પત્તિ થઈ હતી, એટલા માટે લક્ષ્મી પૂજનનું પણ વિશેષ મહત્વ છે. તો આપણી શક્તિ પ્રમાણે આજે લક્ષ્મીજીનું પૂજન કરવું જોઈએ અને તેમના પાઠ કરવા જોઈએ. શ્રી સુક્તમનો પાઠ છે, કનકધારા સ્તોત્ર છે કે પછી તેમના કોઈ મંત્રનો જાપ પણ કરી શકો છો.
આજના શુભ દિવસે મૂંગા પશુ પક્ષીઓને ખવડાવવું જોઈએ, ગરીબ જરૂરિયાતમંદ લોકોને કોઈ પણ વસ્તુનું યથાશક્તિ દાન કરવું જોઈએ, સાધુ બાવાને જમાડી શકાય કે પછી કોઈ પણ આપણી રીતે જે પણ શક્ય હોય તે પુણ્યનું કાર્ય કરવું જોઈએ. વધુમાં વધુ ન થાય તો ઓછામાં ઓછું એક પુણ્યનું કાર્ય તો આજના દિવસે જરૂર કરીએ. કદાચ આપણી પાસે સંપત્તિ ન હોય તો આપણા તન અને મનથી પણ કોઈની સેવા કરી શકીએ છીએ, મદદ કરી શકીએ છીએ કે કોઈ પણ પ્રકારનું પુણ્યનું કાર્ય કરી શકીએ છીએ. જો આપણે આજના દિવસે આટલું કરીએ છીએ તો આ પૂનમનું આપણને જરૂર ફળ મળે છે અને પૂનમનો આપણો આખો દિવસ ખૂબ જ સારી રીતે પસાર થાય છે. તો મિત્રો, આ હતો આ પોષી પૂનમનું મહાત્મય કથા. આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે સાંભળી હશે. તો આ પૂનમની સત્યનારાયણની કથાનો વિડીયો પણ અમારી ચેનલમાં મૂકેલો છે, આપ ત્યાંથી સાંભળી શકો છો. સાથે જ તે કથા વિડીયોમાં લખેલી પણ હશે કે જેથી કરીને જે કોઈને સાંભળતા સાંભળતા વાંચવી હોય તો તે વાંચી પણ શકશે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ, મને સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.